નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, મુખ્યમંત્રીને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રીને જાનથી મારી નાખવાની ધમકી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ ધમકી તેમને બળાત્કાર કેસના આરોપે જેલમાંથી આપી છે. જી આ મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો શુક્રવારે રાત્રે દોસાની ત્યારે સલાવાસ જેલમાં એક કેદી મુખ્યમંત્રી ભજનલાલને મારી નાખવાની ધમકી આપી હોવાનું પોલીસે જણાવ્યું હતું. તો મિત્રો, જણાવી દઈએ કે પોલીસે જણાવ્યું કે બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા 29 વર્ષીય રીકુ જયપુર ત્યારે મિત્રો પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ધમકી આપી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.